પ્રથમ નવરાત્રીના દિવસે mandvi ભાનુશાલી સમાજને દાતા પરિવાર દ્વારા નવી ગરબી અર્પણ કરાઈ. નવરાત્રીની આરાધના ભાનુશાલી મહાજન mandvi, ભાનુશાલી યુવક મંડળ mandvi તથા ભાનુશાલી મહિલા મંડળ માંડવીના ત્રિવેણી સંગમથી રાબેતા મુજબ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આદ્યશક્તિમાં આશાપુરાની નવલી Navratri મહોત્સવ 2025ની ઉજવણી વિઠ્ઠલવાડી મધ્યે સમગ્ર માંડવીમાં એકમાત્ર એસી હોલમાં ફક્ત ભાનુશાલી સમાજ માટે આયોજન કરવામાં આવે છે. જ્ઞાતિજનોની ઘણા સમયથી નવી ગરબી બનાવવાની ઈચ્છાને ભાનુશાલી જીગરભાઈ દિનેશભાઈ દામા પરિવારના હસ્તે માતા પિતા દિનેશભાઈ તથા વર્ષાબેને માં આશાપુરાએ અંતરમાં ઉર્મી જગાડતા તેમણે નવી ગરબી અંદાજિત રૂપિયા 80,000 જેવા ખર્ચે બનાવી અને મહાજનને અર્પણ કરી. મહાજનની ત્રણેય પાંખો અને જ્ઞાતિજનો દ્વારા દાતા પરિવારનો સન્માન કરવામાં આવ્યો હતો. મહિલા મંડળ દ્વારા સમગ્ર Navratri દરમિયાન આરતી, શણગાર, ગરબા હરીફાઈ, વેશભૂષા કોમ્પિટિશન રાઉન્ડ, નાની બાલિકાઓ માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે અને દાતાઓ દ્વારા પ્રોત્સાહક ઇનામ આપવામાં આવે છે. સમગ્ર Navratri દરમિયાન એકવાર ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ તથા દેશ મહાજનના પ્રતિનિધિઓ દ્વારા રૂબરૂ મુલાકાત લઈ સ્થાનિક કાર્યકરોનો ઉત્સાહ વધારવા તથા જ્ઞાતિ પ્રત્યે પોતાની નિષ્ઠા દર્શાવવામાં આવે છે. સમગ્ર Navratri દરમિયાન ભાનુશાલી મહાજન mandvi પ્રમુખ જયેશભાઈ ભાનુશાલી, યુવક મંડળ પ્રમુખ મનોજભાઈ મંગે, મહિલા મંડળ પ્રમુખ ભાવનાબેન નંદા, વીરપસલી સમિતિના પ્રમુખ મયુરભાઈ નંદા, સમગ્ર ટ્રસ્ટીગણ તથા યુવા કાર્યકરો અને મહિલા કાર્યકરો, વ્યવસાય અર્થે બહારગામ વસતા માંડવીવાસીઓ દ્વારા સમાજને સહયોગ આપવામાં આવે છે.
અમારી આ ગરબી 11 વર્ષ થઈ ગયા. mandvi ભાનુશાલી મહાજન, mandvi મહિલા મંડળ, mandvi યુવક મંડળ તેમજ તમામ ભાનુશાલી સમાજ mandvi બધા પૂરો સાથ સહકાર આપે છે. આવી રીતે અમારા આને ગરબીને પણ પ્રોત્સાહન આપે છે. આમાં અમારા દાતાઓ છે એ નવે નવ દિવસ, જેમાં 10 દિવસ છે તો દસે દસ દિવસના દાતાઓ અમારી પાસે છે, જેનો ખર્ચ લગભગ 80થી 90 હજાર થાય છે. લોકો સામેથી પ્રેમથી આપે છે. કોઈ પણ એમ નથી કહેતો કે મારો મારો તે પણ છે તું જા. એ રીતે અમારા દાતા અત્યારે મારી બાજુમાં છે દિનેશભાઈ દાદાભાઈ ડાબા. એક દિવસે અમે ઉભા હતા ગયા વર્ષે, એમના વિશેષ છે, મને વાતો કરતા હતા, એને બધે વાતો કરતી હતી કે આપણે ગરબી બનાવી કેવી રીતે બનાવશું. દિનેશભાઈના વિશેષ સાંભળી ગયા અને એમને વાત કરતા એમના વચમાં એમના બાબાનો ફોન આવ્યો જીગર. જીગરને વાત શું છે, આવું છે, તો તરત જીગરભાઈએ ત્યાંથી તરત કીધું કે તમે ગરબી આજે આખી બનાવી દો, તમામ ખર્ચ અમે આપશું. એટલે અમે પણ એનો ખૂબ આભારી છીએ. એક વર્ષમાં ગરબી તૈયાર થઈ ગઈ, અત્યારે અહીંયા રેડી છે અત્યારે. ને અમારા તમામ તમામ લોકો છે એને બધા અમે હાથના આભાર માનીએ છીએ. બધા ટાઈમ પર આવી જાય છે, બધા આભાર માનીએ. આ તમામ ગરબી ના દાતા અમારા દિનેશભાઈ છે. એમની અંદર આપણી આ ગરબીમાં અંબેમાની છબી જોઈએ. આજે યોગાનુયોગ એ પણ એ લોકો 2 દિવસની તૈયારી કરી matanamadhથી સ્પેશિયલ છબી લઈ આવ્યા છે, જેની સ્થાપના આજે અંબેમાની આમાં કરેલ છે.
બોલો અંબે માત કી જય.